મને આ વખતે એવો ભાવ થયો અને ભાસ પણ થયો. હકાભાનો મેં એક વિડીયો જોયો હતો, એમાં હકાભાએ કીધું કે કલાકારોને તમે સાલું આપો છો, એ સાલ દ્વારા સન્માન તો કરીએ છીએ, પણ એ સાલ અમને ક્યાંય કામ નથી આવતી. તો મને એમની વેદના જરાક સાચી એ લાગી કે વાત તો સાચી છે. અને એમણે એમ કીધેલું કે કિલો ખાંડ આપજો, કિલો ગોળ આપજો, આવી બધી વાતો કરેલી મારા મગજમાં હતી જ. અને કુદરતી યોગ સંજોગે આઈ માની કૃપાથી આ વખતે હકાભા અને આદિપુર ચારણ સમાજનો આ બહુ સારો યોગ બન્યો છે. એટલે મેં એવું નક્કી કર્યું છે કે કિલો ખાંડ નહીં પણ સવા મણ ખાંડથી આપણે હકાભાનું સન્માન કરવાનું છે મિત્રો. સવા મણ ખાંડ.
હલો,
બધાએ આ જોરદાર તાળીઓથી વધાવજો. હકાભાનું સવા મણ ખાંડથી સન્માન થઈ રહ્યું છે.
ખાવામાં ધ્યાન રાખજે, ડાયાબિટીસ ન થાય. ઘણું મીઠું એ સારું નહીં.
મિત્રો, આ બાચકા ન્યા ભરેલા પડ્યા છે ખાંડના, એ ઉપડે એમ હતા નહીં એટલે ડાયરેક્ટ એમની ગાડીમાં રાખી દેશું. અહીંયા આ એક ફોર્મ્યુલા ખાંડનું.
વાહ વાહ દોસ્ત, આ ભાવ એક લાગણી છે, વધાવો તાળીઓથી. આ ખાન ખાધા પછી થોડુંક મીઠું બોલશે એવું આપણે અપેક્ષા રાખી. હા.
ચા આપી દો ને થોડો, એટલે બધું પતી જાય એમ. દૂધ તો લેવાય ને, દૂધ બગડી જાય. ચાનું કરી આપજો.